પરમાત્માએ ચોવીસ અવતાર લીધા. આપણે એમ થાય કે ભગવાને અવતાર ચોવીસ જ શું કામ લીધા? જો આપણા સનાતન ધર્મમાં ચોવીસ અવતાર, ચોવીસ પૈગંબર, ચોવીસ તીર્થંકર, ચોવીસ તત્વ, ચોવીસ કલાક, એટલા માટે પરમાત્માના અવતાર પણ ચોવીસ. પરમાત્મા શબ્દ તમે પાટીમાં લખો અને એનો સરવાળો કરો ને એટલે ચોવીસ થાય. પ એટલે પાંચ, ર એટલે બે, મા એટલે સાડા ચાર, અડધો ત એટલે આઠ અને પાછો છેલ્લે મા એટલે સાડા ચાર. એનો સરવાળો કરજો એટલે ચોવીસ થશે. એટલા માટે પરમાત્માના અવતાર પણ ચોવીસ.